ગાંધી જયંતિ નિમિત્તે ધ્રાંગધ્રા નગરપાલિકા દ્વારા સ્વચ્છતા અભિયાન સહિત સફાઈ કામદારોને સાડી તથા ટી શર્ટનું વિતરણ કરવામાં આવ્યું. માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી દ્વારા પ્રથમ વખત ભારતના વડાપ્રધાન બન્યા ત્યારે લાલ કિલ્લા ઉપરથી રાષ્ટ્રધ્વજ ફરકાવી સમગ્ર ભારતવાસીઓને સંદેશ આપ્યો હતો કે સ્વચ્છ ભારત હરિયાળું ભારત બને. તેના ભાગરૂપે આજે પણ સમગ્ર ભારત સહિત ગુજરાતમાં પણ સ્વચ્છતાને લઈને વિવિધ કાર્યક્રમો હાથ ધરવામાં આવ્યા છે. આપણા રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીના જન્મદિન નિમિત્તે આજરોજ સમગ્ર ભારત દેશ સહિત ગુજરાતમાં પણ ગાંધી જયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા નગરપાલિકા દ્વારા ગાંધી જયંતિ નિમિત્તે વિવિધ કાર્યક્રમો હાથ ધરવામાં આવ્યા હતા. ખાસ કરીને ધ્રાંગધ્રા શહેરના હૃદયસમા મયુરબાગની સફાઈ કરવામાં આવી હતી. આ ઉપરાંત સફાઈ કામદારોને સાડી તથા ટી શર્ટનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ધ્રાંગધ્રા નગરપાલિકા પ્રમુખ કુલદીપસિંહ ઝાલા દ્વારા સમગ્ર ધ્રાંગધ્રાવાસીઓને સ્વચ્છતા, હરિયાળું ધ્રાંગધ્રા બનાવવા અપીલ કરવામાં આવી હતી. બ્યુરો રિપોર્ટ દિનેશ ગામવા સાથે જયેશકુમાર ઝાલા, ધ્રાંગધ્રા, G Express News.
Mahatma Gandhi જન્મ જયંતિ નિમિત્તે આજરોજ ધ્રાંગધ્રા નગરપાલિકા દ્વારા વિવિધ કાર્યક્રમો યોજવામાં આવ્યા, જેમાં મયુરબાગ ચોપાટીએ સ્વચ્છતા અભિયાન હાથ ધરવામાં આવ્યું. ત્યારબાદ ધ્રાંગધ્રા નગરપાલિકા ખાતે અમારા સ્ટાફ અને કામદારોને ટી શર્ટ અને સ્ત્રીઓને સાડીઓ વિતરણ કરવામાં આવી. ખાસ તો એ કહેવા માગું છું કે નરેન્દ્ર મોદી સાહેબ જ્યારે આપણા દેશના વડાપ્રધાન પહેલીવાર બન્યા ત્યારે એમને લાલ કિલ્લા ઉપરથી ખાસ ભારતવાસીઓ માટે એક ભારપૂર્વક સંદેશ આપ્યો હતો કે હવે આપણી લડાઈ સ્વચ્છતા બાબતે છે, એટલે સ્વચ્છતા બાબતે જાગૃત થવાની જરૂર છે. અને હું પણ ધ્રાંગધ્રા નગરપાલિકા વતી ધ્રાંગધ્રાવાસીઓને અપીલ કરું છું કે આપ પણ આપણા ગામને સ્વચ્છ અને રળિયામણું બનાવીએ. તો ચાલો ધ્રાંગધ્રાવાસીઓ આજે સાથે મળીને સ્વચ્છાંજલિ રૂપે મહાત્મા ગાંધીજીને પુષ્પાંજલિ અર્પણ કરીએ આપણે.